જય જવાન, જય કિસાન, જય ગૌ માતા. દર્શક મિત્રો, આજે હું આવ્યો છું ઓરી ગામે એક એવા ખેડૂતને મળવા કે જેઓ વર્ષોથી ગૌપાલન કરે છે અને ગાય આધારિત ખેતી કરે છે અને સમાજ માટે સારું એવું કામ કરે છે. એને એમ કહો કે હજારો ખેડૂતોને તાલીમ આપે છે. આજે મળીશું એવા ખેડૂતને અને જાણીશું એમની પાસેથી સંપૂર્ણ ગાય આધારિત ખેતીની માહિતી. રામ રામ વસ્તાભાઈ.
રામ રામ.
હવે પ્રથમ આપણે દર્શકોને આપણો પરિચય આપજો.
મારું નામ છે વાઘાણી વસ્તાભાઈ, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ અને ગામ ઓરી.
બરાબર.
રણજીતભાઈ, તમે પ્રાકૃતિક ખેતીની જે વાત કરી તો આગલા આ આઠમું વર્ષ મારે શરૂ છે. 7 વર્ષથી જે પ્રાકૃતિક ખેતી હું કરું છું.
બરાબર છે.
અને આજે જે તમે મુલાકાતે આવ્યા છો તો તમે જે મારી જમીનની અંદર જોયું, આ જે બાયોગેસ્ટર છે, પછી એ સિવાયની બીજી દવા છે, એમાં કોઈ પણ પ્રશ્ન તમે પૂછી શકો છો મને.
હા હા બરાબર છે. હવે વસ્તાભાઈ, આપણે આ એનોરેક બેગ છે, બરોબર છે?
હા,
તો દર્શકોને પહેલા આપણે એમની જ માહિતી આપજો કે કઈ રીતના આમાં બને છે દવા, કઈ રીતના કઈ કઈ વસ્તુ નાખવી, કેટલી નાખવી અને કેટલા દિવસ પછી બને છે તે જણાવજો.
હા હા હવે બાયોગેસ્ટરમાં એવું છે કે જે પ્રાકૃતિક ખેતીનો શોખ હોય અને જીવા અમૃત, જે અમે તો પેલા ટીપણામાં જીવા અમૃત બનાવતા, આ જીવા અમૃતનો કોન્સેપ્ટ છે.
હા હા
તો ટીપણામાં બનાવતા એ 8 દિવસે તૈયાર થાય છે અને એમાં થોડીક દુર્ગંધની એલર્જી રહેશે અને હલાવવાનો પ્રશ્ન રહેશે, પછી ગળવાનો પ્રશ્ન બહુ રહેશે.
બરાબર છે.
તો એ માથાકૂટ બધી કરવી તો એની કરતા બાયોગેસ્ટર એક પ્લાન્ટ આપણે ધરા અમૃત વાળાની છે, પછી એ સિવાયની ઘણી બધી નોખી નોખી કંપની વાળા બનાવે છે.
બરાબર છે.
તો એમાંથી મને પણ એક બાયોગેસ્ટર ફ્રીમાં એક આપવામાં આવેલું હતું કે ઘણા બધા ખેડૂતોને ફોન દ્વારા જે હું તાલીમ આપતો ને એના લીધે કોઈ આગા ખાન સંસ્થા અને રિલાયન્સ ફાઉન્ડેશનનું મારે એક ગ્રુપ છે, તો એમાંથી એક સરકાર રૂપે મને સહાય કરવામાં આવી. તો રહી વાત બનાવવાની, તો બનાવવામાં પહેલી વખતે આખી ભરતી ભરવામાં આમાં 750 કિલો પોદ, પછી 75 લીટર ગૌમૂત્ર, 75 લીટર ગાયની તાજી છાશ, પછી તમે 3.5 મણ જેવો ગોળ અને એ પોદ, એ બધી વસ્તુ એમાં આપણે ધીમે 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 ઓગાળે ઓગાળે અને આની અંદર ટીપણું જે આપણે આગળ ટીપણું છે ત્યાં વાલ મૂકેલા છે, ત્યાંથી ભરતી કરી અને ભરી દેવાની.
હા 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 હા
ભરતી ભર્યા કર્યા પછી આને 1.5 મહિનો, ઓછામાં ઓછો 1.5 મહિનો આપણે એને પડી રહેવા દેવાનું. જે એનો ગેસનો વાલ આવે છે એ વાલ ખુલ્લો રાખવાનો, એટલે એની રીતે ગેસ નીકળી જાય.
હા હા
1.5 મહિના કેડે એવું કમ્પોઝ થઈ જાય ત્યાર પછી આખું કમ્પોઝ એરોબેગમાં તૈયાર આપણું જીવામૃત બની જાય છે. બની ગયા કરે આપણી જમીનની અંદર રોજ તમે એમાંથી 150 થી 175 લીટર કલ્ચર કાઢી શકો છો. અને આ દરરોજ અને સામે તમે પાછું આગળ ઓલા ટીપણામાં 150 થી 175 લીટર જેવું ગૌમૂત્ર છે, સાણ છે, ચોખાનું ઓહામણ છે અને પોદ છે, એ બે બે અને એમાં નાખી શકો છો. પછી નિંદામણ પણ નાખીએ. નિંદામણની અંદર એક એવા તત્વો પડ્યા છે આપણે હાટોડે લીણી, એ તમે સાઈડમાં બીજું ટીપણું રાખીને એમાં 2-5 દી કમ્પોઝ થવા દે, એ જો એમાં નેડી નેડી અને આમાં કમ્પોઝ કરીને તમે પ્રાકૃતિક ખેતીમાં જ્યાં પિયતમાં આપો તો તમને એમાંથી બહુ સારામાં સારું બેનિફિટ મળે છે.
બરાબર.
તો આ ભરતી મારે તો કમ્પ્લીટ થઈ ગઈ છે. મેં મારી ઝારના પણ વિડીયા મૂકેલા છે. ઝાર આમાં મેં 3 પાણે પિયતમાં આપ્યું હતું. મેં પુષ્કળ પાયું હતું. અડધા વીઘાની ઝાર હતી ને, એ ઝાર મારે 18 ફૂટની કાંઠાળે થઈ હતી. 18 થી 19 ફૂટની મેં માપી હતી.
બરાબર.
એના મારી ચેનલમાં એના વિડીયા હશે. તો આપણે કઈ રીતે કલ્ચર થાય છે આપણે જરાક બતાવીએ તમને કે તૈયાર થઈ ગયા કેડા પછી આપણે આને ખાલી વાલ જ આ ખોલવાનો રહે.
બરાબર.
વાલ ખોલો એટલે આમાંથી આ રીતે કલ્ચર નીકળે.
બરાબર છે.
જેટલું તમારે જોવે અને હા, પ્રવાહી નહીં તમારે ગળવાનો પ્રશ્ન કે નહીં હલાવવાનો પ્રશ્ન, કોઈ વસ્તુ નહીં. અને ઓલા જેટલે આમાં દુર્ગંધ પણ નથી આવતી.
બરાબર.
તો આ આખો વાલ ખોલો તો બહુ જાજુ આવે છે. આ કલ્ચરને જો તમારે નો જરૂર હોય તો એમને એમાં કમ્પોઝ થવા દેવાનો, અથવા તમારે કોઈ આંબા આંબલી કે જામફળી દાડમડી બાગાયત ખેતી કરેલી હોય તો એને ડ્રીપમાં ચડાવી શકો છો અથવા થળીએ થળીએ દઈ શકો છો. અને ખાસ તો બકાલું, રીંગણી, ટમેટી, મરચી.
બરાબર.
તો પ્રાકૃતિક ખેતીમાં સુભાષ પાલેકરની શિબિરમાં જે અમે તાલીમમાં ગયા ને એમાં કોઈ પણ બકાલામાં કે વેલાળી વસ્તુમાં આપણે તુરિયા છે, દૂધી છે, કારેલા છે, તો પાલેકર જે તાલીમમાં એમાં અમને એવું શીખવાડ્યું હતું કે એને ઉપર છંટકાવ કર્યા કરતા એના મૂળની અંદર પોષણ વધારે આપો.
બરાબર.
કારણ કે તુરિયા કે દૂધી એક એવી વસ્તુ છે, એને પાંદે પાંદે તમારે જોવું ફાલ અને નાની નાની દૂધી આવશે, પણ એમાં રે અમુક બીજી બધી ખરી જાય. તો ખરી જવાનું કારણ શું કે 16 કરતા વધારે એને ફળ આવ્યા છે તો એને પોષણ પૂરું દેવું પડે. તો એના માટે રોજ તમે, હું તો એમ કહું છું, દૂધી કે તુરિયા કારેલા હોય તો એને થળીએ થળીએ 1 લીટર તમે જીવામૃત આપો, એટલે તમારું આવેલું ફળ એક ખરે નહીં અને કમ્પ્લીટ તંદુરસ્ત તમારો માલ થાય છે.
બરાબર.
તો આ રીતે આ એરોબેગ નું સારામાં સારું કામ છે.
બરાબર છે.
હવે એ સિવાય તમે પૂછી શકો છો.
વસ્તાભાઈ, આપણે માનો કે અન્ય કોઈ પાક છે ખેતીમાં, તો દરેક પાકમાં ઉપયોગ કરી શકીએ આનો?
કોઈ પણ પાકની અંદર આપણે ભરપૂર રીતે આનો ફાયદો લઈ ગયો. જો એક જીરું, વરિયાળી અને ટમેટી, મરચી, આ 3-4 પાક જ એવા છે કે એની અંદર તમારે જો છંટકાવ ઉપરથી કરવો હોય, સ્પ્રે કરવો હોય તો 15 લીટર પંપની અંદર તમે 700 ગ્રામથી 500 ગ્રામ થી 700 ગ્રામ નાખવાનું ઉપર સ્પ્રે કરવાનું. અને બીજા કોઈ પણ પાકની અંદર 2 થી 2.5 લીટર 15 લીટર પંપમાં નાખીને તમે ગમે ત્યારે સ્પ્રે કરી શકો છો. 200 લીટર બેરલ આપણે ભર્યું હોય, 200 લીટર આ જીવામૃત કાઢ્યું હોય તો 1 એકરમાં આપણે દઈ શકીએ છીએ.
બરાબર.
પણ જો આપણને એમ થાય કે બાજુમાં રાસાયણિક વાળાને આપણી કરતા પાક સારો દેખાય છે, સારો એનું ફળ ફૂલ બધું સારું દેખાય છે, તો આપણે એનું ડબલ પ્રમાણ કરી નાખવાનું.
બરાબર.
પિયતની અંદર તમે વીઘે 3 ટીપણા પાઈ દો તો કોઈ હાર્ડ અસર થતું નથી.
બરાબર, નુકસાન નથી.
જેટલું તમે પાશો એટલો છોડ તમારો શક્તિવાન અને તાકાત વાળો બનશે.
બરાબર.
અને જેટલો તાકાત વાળો છોડ હશે એમાં રોગ ઓછો આવશે.
બરાબર.
બસ આ રીતે આનો કોન્સેપ્ટ છે.
હવે વસ્તાભાઈ, આપણે અન્ય ખેડૂતોને એનોરેક બેગ રાખવી છે, બરોબર છે, તો કઈ રીતના વસાવી શકે છે?
એમાં મેં ઘણા બધા મારા વિડીયો જોયા અને ઘણા બધા 7, 8, 9 ખેડૂતને લેવાની છે. એ મને ફોન કરે એટલે હું એને આ ધરા અમૃત વાળાના છે, એ સિવાયના બીજી કંપની વાળા છે, એ બધાના નંબર આપી દઉં છું અને એના એ ખેડૂત એના વાતચીત કરી અને ફિટિંગ એની રીતે કરાવી લે.
બરાબર.
એટલે કામ તો આનું હારામાં હારું છે, જેને પ્રાકૃતિક ખેતીનો શોખ હોય એ વસાવી શકે છે.
બરાબર છે. વસ્તાભાઈ, આપણે ગાય આધારિત ચેનલ પણ છે, એમાં ઘણા બધા વિડીયો આપણે દવાના છે, અન્ય ખેડૂતોને આપણે માહિતી આપતા હોય છે, એના વિડીયો રાખેલા છે, બરોબર છે. તો આપણી ચેનલની થોડી માહિતી આપજો.
હા દર્શક મિત્રો, આપણી ચેનલનું નામ છે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ. અને એમાંથી અગ્નિ અસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, ઘનજીવા અમૃત, 10 પરણે અરક છે, આંકડાનું દ્રાવણ છે, ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા કઈ રીતે બનાવવું, કઈ રીતે છાંટવું અને કયા કયા અંતરે છાંટવું, આ બધા વિડીયો એની અંદર છે.
વધુ કઈ ન કહેતા, મળીશું નવા વિડીયોમાં. જય ગૌ માતા.
જય ગૌ માતા.